દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગતની માલિપા કોણ આપણું છે ને કોણ પરાયું છે ભાઈ. જેની માથે દુઃખ હોય, જેની માથે વિપદના વાદળા સડી જાય ને વાદળા જ્યારે ધીમે ધીમે વરહવા મળે, ધીમે વરહવા મળે, કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે હો. તમારી પાસે રૂપિયા હશે ને તો બધા બોલાવશે, મારો ભાઈ, મારો ભાઈ, ભાઈ, મારો ભાઈ. કારણ કે માલ હે તો મોહબ્બત હે ભાઈ. રૂપિયા હશે તો આખી દુનિયા બોલાવશે, પણ ખિસ્સાની માલ પર રાતી પાય નહીં હોય, કદાચ માવાના અને કદાચ બીડીના વાંધા પડતા હોય ત્યારે આ દુનિયા નો બોલાવે. ખિસ્સાની માલ પર રૂપિયો ન હોય ને ત્યારે પરિવાર મૂલી દે, આખી દુનિયા મૂકી દે. રૂપિયા નો હોય ને, રૂપિયા નો હોય ને તો જગતની માલિપા પોતાના ભાઈઓ મૂકી દે બાપ, ભાઈઓ મૂકી દે બાપ. જેની માથે દુઃખ હોય, જેની માથે દુઃખ હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, ગરીબાઈ આંટો મારી દે, એવો જ્યારે કફરો સમય આવે ને ત્યારે રાતને દી હારે રહેવા વાળા ભાઈ બંધોય મૂકી દે બાપ, ભાઈ બંધોય મૂકી દે બાપ. જગતની માલિપા જેનો કોઈ ધણી નો હોય, જેનો કોઈ ધણી નો હોય, એના ઘરની માલિપા ગરીબાઈ આંટો મારી જાય,
ચડી જાવ ઢાળ. ઢાળ થોડો ઢાળ ચડી જાય, હેઠું ઉતરો, હેઠું ઉતરી જાય.
તમે કહો એમ કરું.
જ્યાં સડી જાય ઢાળ ચડી જાય.
એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, એક નાનું તો ઝૂંપડું બાંધીને બેઠો હોય, રાતના બારના ટકોરે આમ હૃદયની માથે હાથ મૂકીને વડવાના વ્યવહારને યાદ કરતો હોય. માડી જગતની માથે કોઈ દી મેં કોઈનું ખોટું નથી કર્યું, કોઈનું ખોટું નથી કર્યું, પણ મારી આવા દુઃખના દાડા મને દેખાડીને, દુઃખના દાડા મને દેખાડીને, પણ મારી આખી આ દુનિયા દાંત કાઢે છે હો, દાંત કાઢે છે હો. મારી આ દુનિયા દાંત કાઢે તો ભલે કાઢે, પણ મારા પોતાના છે ને પોતાના દાંત કાઢે છે બાપ, પોતાના દાંત કાઢે છે બાપ. માડી
હેઠો હેઠો.
આમ હેઠે.
માડી જગતની માલિપા માડી હું મારા પોતાનાને નથી પહોંચી શકતો તો આ દુનિયાની ક્યાં મારે વાત કરીએ, ક્યાં મારે વાત કરીએ?
એટલે એમાં આમાં ઉતરવાનું, આમાં જ ઉતરો સીધું.
મારી જગતની માલિપા મારી ભરોહો મારી મેલડી તારા નામનો લગાડ્યો છે હો, નામનો લગાડ્યો છે હો. મારી ક્યાં દુઃખના દાડામાંથી મને મારી નાખીને ક્યાં મને તારી લે, ક્યાં મને તારી લે. મારી આ નાનું તો ઝૂંપડું છે ને, એ ઝૂંપડાની માલિપા ક્યાં મારી મેલડી મને મારી નાખીને ક્યાં મને તારી લે, પણ મારી આ દુનિયાના મેળા છે ને મારા કાને સંભળાતા નથી, મારા કાને સંભળાતા નથી. મારી જગત માથે કોઈ દી કોઈને મેણું મરાય મેણું માથાનો ઘા, મેણું મારે માણા મરી જાય, મરી જાય.
આ વરીને લઈ લીજો.
મારી જગત માથે કોઈ દી કોઈને મેણું મરાય નહીં. મેણું માથાનો ઘા, મેણું મારે મારી મેલડિયા માણા મરી જાય. મારી આ દુનિયા મેણા મારે છે ને મારી, એનું મને ક્યાંય દુઃખ નથી હો, મને ક્યાંય દુઃખ નથી હો. જગત મેણા મારે ને એ જગતના મેણાનું મને જરાય દુઃખ નથી, પણ દુઃખ મને એ વાતનું છે કે મારા પોતાના મન મેણા મારે ને એ વાતનું દુઃખ છે માં, એ વાતનું દુઃખ છે માં.
ઉપર ન નીચે જ આવવા દો.
મારી જગત માથે મારી તારી પાસે રૂપિયા નથી માંગતો, પણ મારી મારું નાનું તું ઝૂંપડું છે ને, એ ઝૂંપડાનો મહેમાન કોઈ નથી થતું માં, મહેમાન કોઈ નથી થતું માં. મારા એ નાના અમથા ઝૂંપડાનો મહેમાન કોઈ દુનિયાની મારી પાસે નથી થતું. મારી તારી તારી પાસે આવીને એક જ વિનંતી કરું છું, મારી મારા ગરીબ ઝૂંપડાનો એકવાર મારી મેલડી મહેમાન થાને. અને ત્યાંથી મારી મેલડી બોલે, દાદા મારા દીકરા, મેલડી બોલે, દાદા મારા દીકરા, તારું ગરીબ સાજલ સાપરું છે એનો કોઈ મહેમાન નથી થતું ને, એનો કોઈ મહેમાન નથી થતું ને. પણ દાદા એક દી જેનો કોઈ મહેમાન નો થાય અને એકવાર તારા સાજલ સાપરાનું મેલડી મહેમાન થાવ અને પછી તો ના દુનિયાની લાયન નો લગાડું ને તો તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. તારા ઈ નાના અમથા ઝૂંપડાનો મહેમાન થાવ, ઝૂંપડાનો મહેમાન થાવ.
સીધું સીધું.
જગત માથે તોય કોઈ તારા ઝૂંપડાનું મહેમાન થાય નહીં, પણ એ ઝૂંપડાનો હું મેલડી મહેમાન થાવ.
એ સાઈડ રાખો. બસ બસ, પણ.
અને જો